Hello dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં દિલથી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ 12 તત્વજ્ઞાનમાં ચેપ્ટર 7 મૂલ્ય મીમાંસાનો ભાગ 2 જોઈ રહ્યા છીએ. આગળનો વિડીયો ના જોયો હોય તો એકવાર જોઈ લેજો. બીજું, તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, તમે જઈને ટેલિગ્રામ જોઈન કરી શકો છો અને તમે વોટ્સએપ ચેનલની અંદર પણ જોઈન થઈ શકો છો. અને 1થી લઈ અને 6 ચેપ્ટરના જે વિડીયો છે એની પણ લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, તો ત્યાં જઈ અને તમારે જે ચેપ્ટરની જરૂર હોય એ ચેપ્ટરને તમે ભણી શકો છો. ઓકે, ચલો આજે આપણે મૂલ્યનું સ્વરૂપ સમજાવો, તો મૂલ્યના સ્વરૂપ વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. બહુ સરસ મજાનો ટોપિક છે અને ફટાફટ આવડી જાય એવો ટોપિક છે. તમને ખબર છે કે આ ચેપ્ટરમાંથી વિભાગ એ, બી અને સીમાં પ્રશ્નો પૂછાય છે, ડી અને ઈમાં પ્રશ્ન પૂછાતો નથી. પણ 5 માર્ક્સનું કે 7 માર્ક્સનું આ ચેપ્ટર છે, તો આપણી એ ફરજ બને છે કે 100માંથી 100 માર્ક્સ લાવવા હોય તો આ ચેપ્ટરને આપણે બિલકુલ એવોઇડ ના કરવું જોઈએ. ચલો, તો મૂલ્યનું સ્વરૂપ શું કહેવા માંગે છે? તો માત્ર જીવવું એ મનુષ્યને ધ્યેય નથી. વાત સાચી છે કે ખોટી છે? આપણે આ દુનિયાની અંદર જન્મ લઈને આવ્યા છીએ તો માત્ર ખાલી જીવવા માટે આવ્યા છીએ કે આવીને જીવ્યા અને મરી ગયા? નહીં. તો માત્ર જીવવું એ મનુષ્યનું જીવનનું ધ્યેય નથી, પણ તો શું કહે છે? તો કે બૌદ્ધિક જીવન જીવવું એ જ મનુષ્યનું ખરું જીવન છે. તો આ શું કહેવા માંગે છે? માત્ર જીવવું એ મનુષ્યનું ધ્યેય નથી, પણ બૌદ્ધિક સમજણ પર રચાયેલું ધન્યતાની અનુભૂતિ કરાવનારું અને નૈતિક જીવન જીવવું એ જ મનુષ્યનું ખરું જીવનનું ધ્યેય છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા એવું કહેવા માંગે છે આ ચેપ્ટરની અંદર કે એકલું ખાલી જીવવું એ મનુષ્યના જીવનનું ધ્યેય નથી, પણ બૌદ્ધિક સમજણ પર રચાયેલું ધન્યતાની અનુભૂતિ કરાવનારું નૈતિક જીવન. તમને એવું કહેવા માંગે છે આ ચેપ્ટર કે નૈતિક જીવન જીવવું એ મનુષ્યના જીવનનું ખરું ધ્યેય બની જાય છે. તો કે આ નૈતિક જીવનની સમજણ મેળવવા માટે મૂલ્યનું સ્વરૂપ સમજવું જોઈએ અને મૂલ્યનું સ્વરૂપ 3 બાબતોને આધારે સમજી શકાય છે, જે 3 બાબતો નીચે તમને આપેલી છે. બીજું વિદ્યાર્થીઓ, વાત સાચી જ છે ને? આ જિંદગીની અંદર જેટલા લોકો જન્મ લઈને આવ્યા છે એ લોકો જિંદગી તો જીવે છે, જીવન તો કૂતરા બિલાડાએ જીવે છે, જીવે છે કે નહીં? પણ આપણે મનુષ્ય છીએ તો આપણે એમનાથી કંઈક એક સ્ટેપ અલગ છીએ અને આપણે એમનાથી અલગ તરીને બતાવવાનું છે. એટલે જીવન જીવવું હોય તો તમારે કેવી રીતે જીવન જીવવું જોઈએ? તો કે નૈતિક જીવન જીવવું જોઈએ. આ દુનિયાની અંદર કંઈક એવું સારું કામ કરવું જોઈએ જેનાથી સમાજને, આપણા સમાજને, આપણા દેશને, આપણા રાજ્યને કે આપણા જિલ્લા કે આપણા ગામને કંઈક એવો ફાયદો થાય તમારા જીવન જીવવાની દ્રષ્ટિથી. ઓકે, ચલો તો હવે તમને એવું કહેવા માંગે છે કે એકલું જીવન જીવવું એ મનુષ્યના જીવનનું ધ્યેય નથી. તો મનુષ્યએ કેવી રીતે જીવન જીવવું જોઈએ? તો કે નૈતિક જીવન જીવવું જોઈએ. અને આ નૈતિક જીવન જીવવા માટે શું કરવું પડે? તો કે મૂલ્યનું સ્વરૂપ સમજવું પડે. અને મૂલ્યનું સ્વરૂપ કઈ બાબતોથી સમજી શકાય? તો કે 3 બાબતોને આધારે સમજી શકાય. એ 3 બાબતો કઈ કઈ છે? તો એક નંબરમાં કીધું છે કે હકીકતલક્ષી અને મૂલ્યલક્ષી વિધાનો વચ્ચેનો ભેદ.
બીજા નંબરે કીધું છે કે મૂલ્યોનો જીવન દ્રષ્ટિ સાથેનો સંબંધ. અને ત્રીજા નંબરમાં કહ્યું છે કે મૂલ્યોની વ્યક્તિલક્ષિતા અને વસ્તુલક્ષિતા. તો વિદ્યાર્થીઓ, આપણે અહીંયા એક એક ટોપિકને વ્યવસ્થિત ભણવાનું છે. તો સૌથી પહેલાં હું તમને હકીકતલક્ષી અને મૂલ્યલક્ષી વિધાનો વચ્ચેનો ભેદ સમજાવીશ અને આ હકીકતલક્ષી અને મૂલ્યલક્ષી વિધાનો વચ્ચેનો ભેદ મોસ્ટ આઈએમપી છે તમારી એક્ઝામ માટે. વિભાગ બીમાં આના રિલેટેડ પ્રશ્ન પૂછાય છે અને વિભાગ બીમાં પણ પ્રશ્ન પૂછાય છે. તો થોડું તમે ધ્યાન આપીને ભણશો તો આવડી જશે અને મજા પણ પડી જશે વિડીયોની અંદર. ચાલો શરૂઆત કરીએ આપણે હકીકતલક્ષી વિધાનો પહેલાં તો કોને કહેવાય? ચાલો અહીંયા સરસ મજાનું તમને વ્યાખ્યા આપેલી છે. તો કે હકીકતલક્ષી વિધાનો એટલે શું? તો જો એનું નામ જ છે, જેવું એનું નામ છે એવું એનું કામ છે. મતલબ કે અહીંયા કીધું છે કે હકીકતલક્ષી વિધાનો તો એવા વિધાનો જે હકીકતમાં હોય. તો જો આની વિશેષતા છે તો કે જે વિધાનોનું સ્વરૂપ વર્ણનાત્મક હોય છે. હકીકતલક્ષી વિધાનો કેવા હોય છે? તો કે વર્ણનાત્મક હોય છે. બીજું, જેમાં વ્યક્તિની પસંદગીનો કોઈ પ્રશ્ન જ નથી. એ તો સાચી જ વાત છે ને, વ્યક્તિ માને કે ના માને હકીકત જે છે એ છે. ખબર પડે છે? આ હકીકતલક્ષી વિધાનો એવા છે જેમનું સ્વરૂપ વર્ણનાત્મક છે અને જેમાં વ્યક્તિની કોઈ પસંદગી હોતી નથી, તમારી કોઈ પસંદગી હોતી નથી. એ તો જે છે હકીકતમાં એ રહેવાનું જ છે, તમે માનો યા ના માનો. પછી જેમાં બધાનો એક મત જોવા મળે છે, તો બધા જ લોકોનો એમાં એક મત જ હોવો જોઈએ, હોય કે ના હોય તો પણ એ તો હકીકત જ છે. હું તમને ઉદાહરણ તરીકે સમજાવું એટલે વધારે ખબર પડી જશે. હાલ હું એની વિશેષતા તમને સમજાવું છું. જો તો કે વૈજ્ઞાનિક નિરીક્ષણ અને પ્રયોગોથી ચકાસણી કરી શકાય એવી વાસ્તવિક હકીકતો પર રચાયેલા હોય છે. કોણ? હકીકતલક્ષી વિધાનો. જો ઉદાહરણ તરીકે નીચે તમને અહીંયા સમજાવેલું છે, તમે થોડું ધ્યાન આપો. દાખલા તરીકે સમુદ્રનું પાણી ખારું હોય છે. હવે તમે મને કહો કે આ સમુદ્રનું પાણી ખારું હોય છે, આ વિધાન કેવું તમને લાગે છે? હકીકતમાં સાચું છે કે ખોટું છે? તો કે સાચું છે. તો આ વિધાન સાચું છે, સમુદ્રનું પાણી ખારું હોય છે. હવે એમાં કોઈક એવું કહે કે હું નથી માનતો કે સમુદ્રનું પાણી ખારું છે, તો તું માને કે ના માને, તાર માનવાથી થોડું કોઈ પાણી કંઈ મીઠું થઈ જવાનું છે? એ તો ખારું છે તો ખારું જ રહેવાનું છે. તો જો અહીંયા એવું કહે છે કે વિધાનોનું સ્વરૂપ વર્ણનાત્મક હોય છે, મતલબ વર્ણન થાય છે કે સમુદ્રનું પાણી ખારું હોય છે. બીજું, આ જે વિધાન છે એમાં શું નથી હોતું? તો કે વ્યક્તિની પસંદગીનો કોઈ પ્રશ્ન જ નથી. હવે અહીંયા સમુદ્રનું પાણી ખારું હોય છે એમાં તમને પસંદ હોય કે ના હોય, એ તો ખારું છે તો ખારું જ રહેવાનું છે. કોઈ વ્યક્તિને નથી ગમતું કે સમુદ્રનું પાણી ખારું છે તો જા જઈને બદલી આય. તો એવું થાય કે મને પસંદ નથી સમુદ્રનું પાણી ખારું છે, મારે એને મીઠું બનાવી દેવું છે, તો જા જઈને બનાવીને આવી જા, એવું ના થાય.
એટલે આ જે વિધાનો છે હકીકત, એ હકીકતમાં જેવા છે એવા જ રહેવાના છે, એમાં વ્યક્તિની પસંદગીનો કોઈ પ્રશ્ન જોવા પડતો નથી. બીજું, જેમાં બધાનો એક મત જોવા મળે છે. સમુદ્રનું પાણી ખારું છે તો એમાં બધાનો એક જ મત હોવો જોઈએ અને બધા એવું માને છે કે હા ખારું છે, અને બધાએ ચેકે કર્યું હશે અને બધાને ખબર છે, એટલે કોઈ એમાં એમની પસંદગી હોય કે ના હોય એનાથી કોઈ ફરક પડતો નથી. બીજું, વૈજ્ઞાનિક નિરીક્ષણ અને પ્રયોગોની ચકાસણી હોય છે. આ પાણી ખારું છે તો એના ઉપર વૈજ્ઞાનિક નિરીક્ષણ પણ થઈ શકે અને પ્રયોગોથી તમે એને ચકાસી પણ શકો છો. ચલો, બીજું વિધાન અહીંયા કીધું છે કે પૃથ્વી ગોળ છે. આ વાત સાચી ખોટી? આ હકીકત છે કે નહીં? હા, તો આને હકીકતલક્ષી વિધાન કહેવાય. વિભાગ બીમાં એક આદુ તો હશે હશે ને હશે, આમાંથી તમે ધ્યાન રાખજો. હવે પૃથ્વી ગોળ છે એમાં તમારી પસંદગી હોય કે ના હોય, તમને પૃથ્વી ગોળ હોય એમાં તમને ગમતું હોય કે ના ગમતું હોય એ તો ગોળ જ રહેવાની છે, તમને નહીં ગમે તે ચોરસ નહીં થઈ જાય, ખબર પડે છે? એટલે તમે વ્યક્તિની કોઈ પસંદગીનો પ્રશ્ન જ નથી. આ ગોળ છે તો ગોળ જ રહેવાની, પછી તમે એમાં ગમે તે જ કરી નાખો, કંઈ ફેર પડતો નથી, હમકો કુછ ફરક નહીં પડતા, એવું છે. ચલો, ભારતને 1947માં આઝાદી પ્રાપ્ત થઈ છે, તો આ વિધાન હકીકતમાં છે કે નહીં? કે ભારતને 1947માં જ આઝાદી મળી હતી, 1950માં નથી મળી. હા, અને આ એક હકીકત છે કે ભારતને 1947માં આઝાદી મળી, તો આ એક હકીકત છે, આની ચકાસણી થઈ શકે, આના પર પ્રયોગ તમે કરી શકો. બીજું, આમાં બધાનો એક જ મત, બધાને એ ખબર છે. તમને કોઈ બીને પૂછો કે ભારતને આઝાદી ક્યારે મળી, તો શું કહેશે? 1947માં. એટલે બધાનો એક જ મત હોય, એમાં પસંદગી કોઈ હોતી નથી. તો તમને એવો પ્રશ્ન પૂછાય કે હકીકતલક્ષી વિધાનોની વિશેષતા લખો, તો વિશેષતામાં તમે આ મુદ્દા લખી શકો છો. અને ઉદાહરણ તરીકે પૂછાય તો સમુદ્રનું પાણી ખારું હોય છે, પૃથ્વી ગોળ છે, ભારતને 1947માં આઝાદી મળી છે, ભારતનું બંધારણ કઈ સાલમાં બન્યું છે, આવા અમુક હકીકત આધારિત તમને પ્રશ્નો પૂછી લે તો ચિંતા નહીં કરવાની. પરીક્ષાની અંદર વિચારવાનું કે આ વિધાન હકીકતમાં છે કે નહીં. જો હકીકતમાં હોય તો એને તમે હકીકતલક્ષી લખો, જો હકીકતમાં ના હોય તો એને તમારે મૂલ્યલક્ષી વિધાનો લખવાના. ક્લિયર? ચલો, હવે મૂલ્યલક્ષી વિધાનો પણ આપણે જોઈ લઈએ સાથે સાથે. ચલો, થોડું અહીંયા તમે ધ્યાન આપશો કે મૂલ્યલક્ષી વિધાનો કેવા હોય, તો કે જે વિધાનો વ્યક્તિગત પસંદગીને રજૂ કરે છે. ભાઈ, મૂલ્યલક્ષી વિધાનો એવા હશે જે વ્યક્તિની પસંદગી ઉપર આધારિત હશે, મતલબ વ્યક્તિગત આધારિત હશે. સેલ્ફ, તમને શું ગમે છે શું નથી ગમતું. અમુકને અમુક વસ્તુ ગમતું હોય, અમુકને ના પણ ગમતું હોય. તો મૂલ્યલક્ષી વિધાનો જે વિધાનો એવા છે જે વ્યક્તિગત પસંદગીને રજૂ કરે છે. બીજું, જેમાં એકથી વધુ શું હોય છે? તો કે અભિપ્રાયો કે વિકલ્પો હોય છે. બીજું, જે વિધાનો વાસ્તવિક હકીકત પર રચાયેલા હોતા નથી, મતલબ વાસ્તવમાં હોતા નથી તો પણ અમુક અમુક લોકો બોલતા હોય છે આ વિધાનોને, એટલે એમાં કંઈ વાસ્તવિક હકીકત હોતી નથી. પરંતુ વ્યક્તિની રસ, રુચિ અને જરૂરિયાત મતલબ વ્યક્તિને કઈ વસ્તુમાં રસ છે, વ્યક્તિની રુચિ કઈ જગ્યાએ છે, એની જરૂરિયાત શું છે, એની ઈચ્છાઓ શું છે, એને અનુરૂપ પસંદગી પર આધાર રાખે છે. હું તમને ઉદાહરણ તરીકે સમજાવું એટલે તમને વધારે ખબર પડશે. જુઓ, અહીંયા ઉદાહરણ તરીકે અહીંયા આપેલું છે કે તમે હસો છો ત્યારે સુંદર લાગો છો. હવે કોઈ વ્યક્તિ એવું હોય જે કોઈ છોકરીને એવું કહેતું, કોઈ છોકરો વળી એવું કહેતો હોય કે તમે હસો છો ત્યારે સુંદર લાગો છો, આવું એ કહે છે, પણ બીજા કોઈને એવું નથી પણ લાગતું. તો આ તમારી વ્યક્તિગત પસંદગી છે ને કે તમે હસો છો ત્યારે ખૂબ સુંદર લાગો છો, કદરૂપા લાગો છો. ચલો, બાળકોને રજાઓમાં મજા પડે છે. તો બાળકોને રજામાં મજા પડતી હોય અને આપણને ઘરમાં મમ્મી પપ્પાને ના એ ગમતું હોય, કેમ કે મમ્મી પપ્પા હેરાન હેરાન થઈ જાય બિચારા. એટલે જો આ વ્યક્તિગત પસંદગી થઈ ગઈ. બીજું, આ વાસ્તવિક હકીકત નથી, આ હકીકતમાં નથી કે બાળકોને રજાઓમાં મજા પડે છે, અમુકને ના પણ આવતી હોય મજા. પછી અસ્પૃશ્યતા સામાજિક કલંક છે. તો અસ્પૃશ્યતા સામાજિક કલંક છે એવું અમુક લોકો માને છે, અમુક નથી એ માનતા. તો અહીંયા તમે જોઈ શકો છો વાસ્તવિક હકીકત નથી. પછી અભિપ્રાય કે વિકલ્પો હોય છે, વ્યક્તિગત પસંદગી રજૂ કરે છે. અમુક વ્યક્તિઓ આવું માને છે, અમુક વ્યક્તિઓ નથી પણ માનતા. ચલો, તમે હંમેશા સાચું બોલો છો એ મને ગમે છે. તો તમે હંમેશા સાચું બોલો છો, આ કોઈ હકીકત નથી કે તમે હંમેશા સાચું જ બોલતા હશો. ગમે ત્યારે એવો ટાઈમ આવતો હશે ને તો તમે ખોટું બોલતા જ હશો. એટલે આ હકીકત ઉપર આધારિત વિધાનો નથી, આ વ્યક્તિની પસંદગી ઉપર આધારિત વિધાનો છે. મહિલાઓને સુવર્ણાલંકારો વધુ આકર્ષે છે, મહિલાઓને ઘરેણાં વધારે ગમે છે મતલબ. તો આ એક હકીકત નથી, અમુકને ગમતા હોય, અમુકને ના પણ ગમતા હોય. તો આ વ્યક્તિની રસ આધારિત રુચિ, જરૂરિયાત, ઈચ્છા અનુરૂપ પસંદગી પર આધાર રાખે છે. ક્લિયર? સરસ મજાનો ટોપિક છે. પરીક્ષાની અંદર તમને કોઈ પણ વિધાન પૂછાય તો પહેલાં જોવાનું કે આ હકીકતમાં છે કે નહીં, અથવા હકીકતમાં ના હોય તો થોડું પસંદગીને આધારે તમારે થોડું ધ્યાન રાખવાનું અને પછી તમે એનો જવાબ લખજો. ઓકે, ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.